ઇન્સ્ટાગ્રામે તેના પ્લેટફોર્મ પર એક મોટી જાહેરાત કરી છે, જેના પછી ટીનેજર્સના એકાઉન્ટમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આની મદદથી સગીરોને ઓનલાઈન દુનિયાથી થવાવાળા નુકસાનથી બચાવવા માંગે છે. વપરાશકર્તાઓ Instagram teen એકાઉન્ટ્સમાં બિલ્ટ ઇન પ્રોટેક્શન મેળવશે. તેની મદદથી વપરાશકર્તાઓ મર્યાદિત સંખ્યામાં લોકો સાથે સંપર્ક કરશે અને તેમની પ્રોફાઇલ પણ મર્યાદિત લોકો જ જોઈ શકશે અને આની સાથે જ સ્લીપ મોડ પણ આપવામાં આવશે. કંપનીએ કહ્યું છે કે ટીનેજર્સના ખાતાઓ ઓટોમેટિક ટીન્સ એકાઉન્ટમાં ખસેડવામાં આવશે. આ સિવાય સોળ વર્ષથી ઓછી ઉંમરના સગીરોએ સેટિંગ્સમાં ફેરફાર કરવા માટે પેરેન્ટ્સની પરવાનગી લેવી પડશે. આનાથી પેરેન્ટ્સ માટે મોનિટરિંગ પણ સરળ થઈ જશે. મેટાએ કહ્યું છે કે ટીન્સ એકાઉન્ટની શરૂઆત કરવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આ પ્લેટફોર્મ પર આવનારા નવા ટીનેજર્સ પણ ઓટોમેટિક ટીનેજ એકાઉન્ટનો ઉપયોગ કરી શકશે. જે ટીનેજર્સ પહેલાથી જ ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરી રહ્યા છે તેમને એલર્ટ મોકલવામાં આવશે અને તેઓનું અકાઉન્ટ ટીન્સ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાશે. Instagram teen accounts તબક્કાવાર લોન્ચ કરવામાં આવશે. પહેલા આ સેવાઓ અમેરિકા, બ્રિટન, કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં બહાર પાડવામાં આવી છે. તે હવેથી આ દેશોમાં શરૂ થશે અને આગામી સાહીઠ દિવસમાં દરેક લોકો સુધી પહોંચશે. આ પછી Instagram teen accounts વૈશ્વિક સ્તરે રજૂ કરવામાં આવશે, જે આવતા વર્ષથી શરૂ થશે. Instagram આપમેળે ટીન એકાઉન્ટ્સને ડિફોલ્ટ રૂપે ખાનગી બનાવશે, મતલબ કે યુઝર્સે નવા ફોલોઅર્સ એક્સેપ્ટ કરવા પડશે. જે તેમના અકાઉન્ટ્સને ફોલો નહીં કરે તે લોકો તેમના અકાઉન્ટ્સને જોઈ પણ નહીં શકે. મેસેજ પણ ફોલો કરતા લોકોને જ થઈ શકશે. જો teen accounts તમે સાહીઠ મિનિટથી વધુ ચલાવો છો તો તમને એલર્ટ મોકલવામાં આવશે. સાથે સ્લીપ મોડ પણ મળશે, જે રાત્રે દસ વાગે ઓન થશે અને સવારના સાત વાગ્યા સુધી ચાલુ રહેશે. આ સમય દરમિયાન નોટિફિકેશનને મ્યુટ કરવામાં આવશે.